નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે અલગ અલગ મુદ્દા લેતા હોઈએ છીએ, જનતાને લગતા મુદ્દા, જનતાને સ્પર્શતા મુદ્દા, અલગ અલગ ઘણા બધા મુદ્દા પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજે આપણે વાત કરીશું જ્ઞાતિવાદ વિશે. એક કિસ્સો સામે આવ્યો છે અને તેનાથી ચોક્કસથી એક પ્રકારે આપણને ગુસ્સો પણ આવે અને એક બાજુ શર્મ પણ અનુભવાય તેવા પ્રકારનો કિસ્સો આ કહી શકાય છે કે અગ્નિ સંસ્કાર માટે પણ જગ્યા નથી મળતી તેવા આ જ્ઞાતિવાદના ભરડામાં અત્યારે આજનો માનવી છે તે ફસાઈ જઈ રહ્યો છે અને હજી પણ આજના સમયમાં પણ આ પ્રકારનો જ્ઞાતિવાદ છે તે જોવા મળી રહ્યો છે. ઘટના જે સામે આવી છે, ઘોઘંબાની જે એક ઘટના સામે આવી છે કે જ્યાં એક કહી શકાય કે એક સ્ત્રી કે જે મૃત્યુ પામે છે, તેમના પ્રસૂતિ હતી, ત્યારબાદ 12મા દિવસે તેમને શ્વસન પ્રક્રિયામાં કંઈક સમસ્યા સર્જાઈ અને ત્યારબાદ તેમનું અવસાન થાય છે અને ત્યારબાદ જે તેમના ગામમાં પણ તેઓ જાય છે, પરંતુ આ જ્ઞાતિવાદના કારણે, જ્ઞાતિવાદના જે ભેદભાવના કારણે તેમના અંતિમ સંસ્કાર માટે પોતાના જ ગામમાં સ્મશાનમાં પણ તેમને મંજૂરી આપવામાં નથી આવતી ગ્રામજનો દ્વારા. બાજુના ગામમાં જાય છે ત્યાં પણ એ જ પ્રકારની સ્થિતિ, ત્યાં પણ તેમને જગ્યા નથી આપવામાં આવતી અગ્નિ સંસ્કાર કરવા માટે. અને ત્યારબાદ વાત કરીએ તો 2 દિવસ સુધી પોતાના જ ઘરમાં મૃતદેહ છે તે રહે છે અને ત્યારબાદ ખેતરમાં એક ખૂણામાં તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. તો આ ઘટના જ્યારથી સામે આવી છે ત્યારથી જે પ્રકારે કહી શકાય કે એક રોષની લાગણી ઘણા બધા લોકોમાં જોવા મળી રહી છે, જે જ્ઞાતિવાદ વિરુદ્ધ સતત અવાજ ઉઠાવતા હોય છે, સતત જાગૃતતા ફેલાવતા હોય છે, પરંતુ હજી પણ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના કિસ્સાઓ હજી પણ ઘર કરી રહ્યા છે અને તેના કારણે ઘણા બધા લોકોને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ જ મુદ્દા પર આજની આપણી આ ચર્ચા ખાસ કરીને રહેવાની છે કે આજનો આ માનવી જે જ્ઞાતિવાદમાં ભરડામાં ફસાઈ જઈ રહ્યો છે તે ક્યારે બહાર નીકળશે, કેટલી જાગૃતતાની હજી પણ જરૂર છે અને જાગૃતતા અત્યારે જે રીતે ફેલાવવામાં આવે છે તે શું ખરેખર એક સારા રસ્તેથી ફેલાવવામાં આવી છે, સારી રીતે ફેલાવવામાં આવી રહી છે, લોકોમાં જાગૃતતા કેમ નથી આવી રહી હજી પણ આજના સમયમાં પણ, આટલા ટેકનોલોજીના વધતા જમાનામાં પણ? એ જ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે. મીનાક્ષી જોશી છે સામાજિક કાર્યકર, ત્યારબાદ હિરેન શ્રીમાળી છે આપણી સાથે સામાજિક આગેવાન, તે આપણી સાથે પંચમહાલથી જોડાયા છે અને રમેશ શ્રીવાસ્તવ છે જનરલ સેક્રેટરી મજૂર અધિકાર મંચ. ત્રણેયનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં.
Thank you.
હિરેનભાઈ, આપનાથી શરૂઆત કરીએ. ઘટના ઘોઘંબા જે પંચમહાલની છે, આપ પણ એ બાજુથી બિલોંગ કરો છો. કેટલા પ્રમાણમાં અત્યારે જ્ઞાતિવાદનું જે આ કિસ્સો સામે આવ્યું છે, કેટલા પ્રમાણમાં ત્યાં હજી પણ વધુ ને વધુ આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા રહે છે? આ તો મીડિયામાં આવ્યો ત્યારે ખબર પડી લોકોને, બાકી આના સિવાય આવા કેટલા મુદ્દાઓ છે કે જે હજી પણ જ્ઞાતિવાદને લગતા અને ત્યાં લોકોના જે ઘર કરી ગયો છે હજી પણ?
જી, સૌપ્રથમ તો સર્વેનો આભાર, નિર્માણ ન્યૂઝનો આભાર, મને ઇન્વાઇટ કર્યો. આજનો આ મુદ્દો બહુ જ પેચીદો મુદ્દો છે, એટલે આપણે ઓથેન્ટિક ડેટાથી જ શરૂઆત કરીશું કે અત્યાચારના ગુનાઓ જે દેશની અંદર નોંધાય છે, દર ચોથી એફઆઈઆર એ એસસી એસટી ના ઉપર જે અત્યાચાર થાય છે એની નોંધાય છે. આ નેશનલ આંકડા છે, બ્યુરો રેકોર્ડ્સના આંકડા છે, જે મુજબ આ ફરિયાદો નોંધાતી હોય છે. બીજી એક મહત્વની વાત કહું કે ગત 2018ના વર્ષમાં પંચમહાલ જિલ્લાના પિંગળી ગામે આ પ્રકારનો જ એક કિસ્સો બન્યો હતો કે જ્યાં મૃતક બા હતા ઉંમરલાયક, તેમની નનામી લઈને જઈ રહ્યા હતા ત્યારે એ ફળિયામાંથી કેમ નીકળો છો આવા સવાલો કરી અને એમના દીકરા અને એમના પરિવારના જે સભ્યો છે એમને નનામી લઈ જતા અટકાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી એમને માર મારવામાં આવ્યો હતો અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાઈ અને આગળની પ્રક્રિયાઓ થઈ હતી. પરંતુ 5 વર્ષ બાદ આપણે ઉદાહરણ ઓન રેકોર્ડ જોઈએ તો એના 5 વર્ષ બાદ ફરીથી પંચમહાલ જિલ્લો આ કલંકિત થયો છે આ પ્રકારની ઘટનાથી. અને જાતિવાદ જે વર્ષોથી ચાલ્યો આવે છે એની અંદર કોઈ નક્કર પગલા ના લેવાય, કોઈ કાર્યો ના થાય, સરકાર પણ ઇનિશિયેટિવ લે, તંત્ર પણ ઇનિશિયેટિવ લે, અને જે તે સમાજના સામાજિક આગેવાનો છે એ પણ ઇનિશિયેટિવ લે તો આ પ્રશ્ન દૂર થાય એવો છે. બાકી આવી ઘટનાઓ 2-4 વર્ષે બનતી હતી, હવે કોઈ રોજબરોજ આ ઘટના બનતી જશે. એટલે ઇનિશિયેટિવ લેવું જરૂરી છે અને આને દૂર કરવી જરૂરી છે.
કેટલી શરમદાયક આ ઘટના કહી શકાય છે આપના મતે?
એટલે બહુ શરમદાયક છે. આપણે Gujarat મોડેલની વાત કરીએ છીએ, આદર્શ રાજ્ય, અમારી આદર્શ વ્યવસ્થા છે એવી વાત કરીએ છીએ, પણ જ્ઞાતિવાદનું દૂષણ આપણે ત્યાં એટલે જડમૂળ એના ઊંડા થઈ રહ્યા છે. એનું કારણ એ છે કે આપણે આઈડેન્ટિટી પોલિટિક્સને નામે જે રીતે પાર્લામેન્ટરી પાર્ટીઝ બધી પોતે ચૂંટણી જીતવા માટે જે રીતે આઈડેન્ટિટી પોલિટિક્સ વધારી રહ્યા છે, એને કારણે મુશ્કેલીઓ વધવાની છે. આપણે એ તરફ જોઈ નથી રહ્યા કે શા માટે આ દૂષણ વધી રહ્યું છે. બીજું છે કે આપણી શૈક્ષણિક સંસ્થાઓ એ બધું જ્ઞાતિના આધારિત આપણે હોસ્ટેલો, શૈક્ષણિક સંસ્થાઓ બધું શરૂ કરી રહ્યા છીએ, વધી રહી છે, શરૂ તો હતું અને એમાં વધારો થઈ રહ્યો છે. શા માટે જ્ઞાતિથી ઓળખાવાનું? અમારો સમાજ, બધાને કહીએ તો એમ કે અમારો સમાજ, અરે ભાઈ અમારો સમાજ એટલે શું? ભારતીય સમાજ. પરંતુ આપણે આઝાદી પછી જે મુખ્ય વાત ભૂલી ગયા છીએ કે આપણે આપણી ઓળખાણ ભારતીય તરીકે હજુ કાયમ કરી નથી શક્યા. કેટલી જૂની પુરાણી ઓળખાણોમાં ફસાયેલા છીએ અને એ ઓળખાણોનું પાછું મિથ્યાભિમાન પણ બહુ છે કે અમે તો આનાથી ઊંચા, બીજા તો અમારાથી નીચા. એ જે હાયરા એ પણ બહુ જોખમી છે. હકીકતમાં તો જેમણે આ રોક્યા એ લોકો સામે સખત પગલાં લેવા જોઈએ. હિરેનભાઈએ કહ્યું કે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ સામેના જે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા છે એ કેવા ભયંકર છે. આપણે દર વર્ષે આવે છે આંકડા, એક દિવસ આપણે અરેરાટી થાય, પછી આંકડા પાછા છાપામાં ભૂલાઈ જાય આપણા વડે. પરંતુ એને લઈને તંત્રએ જે રીતે જાગૃત થવું જોઈએ અને સમાજ સુધારણાની ચળવળ જે રીતે ચાલવી જોઈએ, એ સમાજ સુધારણાની ચળવળ આપણે રાધર એવી સલાહો મંચ ઉપરથી અપાય છે. હમણાં જ ગયા અઠવાડિયે જે વાત આવી કે દીકરીઓને તમે એટલા એ કરો કે બીજા સમાજમાં એમણે લગ્ન સાથે શોધવા ના પડે. અરે સમાજ કયો છે ભાઈ? ભારતીય સમાજ છે. તમારો સમાજ એ તો જ્ઞાતિનો સમાજ છે. આપણો ભારતીય સમાજ છે અને સ્ત્રી પુરુષ બધા જ એમને સ્વતંત્રતા આપણા દેશના બંધારણે આપી છે. પોતાના જીવન સાથીને દેશના કોઈ પણ શોધી શકે છે વ્યક્તિ, કોઈ પણ એની કોઈ પણ ઓળખાણ હોય, એમનું મનુષ્ય હોવું, એક બહેતર મનુષ્ય, એ જ અગત્યની બાબત છે. એ ધોરણને બદલે બધા જ પોતાના જ્ઞાતિ અને સમાજની વાત કરી રહ્યા છે અને એની ઉપર સરકારનો, તંત્રનો કોઈ જ અંકુશ નથી. જાણે કે જ્ઞાતિવાદને ફેલાવા વાતાવરણ ઊભું કરી રહ્યા છીએ અને એ સૌથી જોખમી બાબત છે.
છે અને તેના વિરુદ્ધ જાગૃતતા પણ જરૂરી ચોક્કસથી છે. રમેશભાઈ, જે અત્યારે વાત કરીએ છીએ જ્ઞાતિવાદ અત્યારે અને તેમાં જે પણ આનો ભોગ બને છે તેમને આ અધિકારોનું ક્યાંક ને ક્યાંક હનન થઈ રહ્યું છે તેવું આપણે કહી શકીએ છીએ. હવે આ જ્ઞાતિવાદની જે ભિન્નતા, એમાં મૃત્યુ બાદ પણ જે શાંતિ નથી મળતી, આમાં વાંક કોનો ગણવો, આપને શું લાગે છે?
મને લાગે છે કે આમાં બે વસ્તુ આપણે જોવાની જરૂર છે. એક તો એ કે જે વ્યવસ્થામાં લોકોને 75 વર્ષ પછી પણ આપણે ટ્રાઇબલ બેલ્ટને જો જોઈએ તો Gujarat ના 12 જિલ્લાઓમાંથી તમામ મોટા ભાગના કામદારોને હિજરત કરીને અને સૌરાષ્ટ્ર કે Gujarat ના બીજા ભાગોમાં મજૂરી કરવા જવું પડે છે. આ ઘટનામાં પણ એવું જ છે કે એ લોકોએ ત્યાં રોજગારીના સંસાધનો ઊભા ના થતા એ લોકોને અમરેલી જવું પડ્યું. આ ઘટનાને આપણે જોઈએ કે અમરેલીમાં પ્રસવ થાય છે, 12 દિવસ સુધી એ મહિલા સાજી નથી થતી. આપણે મોડેલ સ્ટેટની વાત કરીએ છીએ પણ 12 દિવસ સુધી પ્રસવ પછી એક મહિલા શ્વાસ રૂંધાવાના કારણે, હેલ્થના કારણે મરી જાય છે, જીવન ગુમાવે છે. અને એ જે પરિસ્થિતિ છે એ ચોક્કસપણે આપણા માટે, આપણા સમાજ માટે વિચારવાનું રહ્યું જ છે કે 75 વર્ષ પછી પણ જો એક મજૂર તરીકે આપણે એક સમુદાયને, એક આખા સમાજને આપણે મજૂર તરીકે જ જોઈએ છીએ અને એ લોકોને પોતાના જીવનનો જે જીવન નિર્વહન છે એને કરવા માટે એમને પોતાના વતનથી મિલો દૂર જઈને હિજરત કરીને કામ કરવું પડે છે. અને ત્યાં એક ચોક્કસ વસ્તુ છે કે મને જે લાગે છે કે આ આખી ઘટનામાં જે વીકનેસ છે, વીકનેસ જે હતી એના કારણે આ પરિસ્થિતિ બની છે, કારણ કે શ્વાસ રૂંધાઈ જવાનું, હેલ્થ સારો ના હોવાના કારણે આ ઘટના બની છે. એક તો એ સમાજ માટે, સિસ્ટમ માટે ચોક્કસપણે મોટો પ્રશ્નચિહ્ન છે કે ખરેખર આ જે કામદારો આખા Gujarat માં જાય છે પલાયન કરીને, એ લોકોને સંસાધનો કઈ રીતના પૂરા પાડવામાં આવે છે, કઈ રીતના એમને મળે છે. મને જ્યાં સુધી અનુભવ છે કે Gujarat રાજ્યમાં કામ કરતા એક પણ ખેત મજૂરને મિનિમમ વેજ મળતો નથી અને મિનિમમ વેજ ના મળતા હોવાના કારણે એમના હેલ્થના પ્રશ્નો રહે છે. હેલ્થના પ્રશ્નો હોય એટલે આ તમે વિચારો કે પ્રસૂતિના સમયે એ કાર્યસ્થળ ઉપર હતા, એટલે કે એમના પાસે જે આર્થિક સંસાધનો છે એ પ્રમાણમાં નહોતા કે પ્રસૂતિના સમયે એમના ઘરે આવીને રહી શકે. સમાજની જે ડાર્ક સાઈડ છે એ છે કે સમાજમાં ગરીબ માણસોને સર્વાઈવ કરવાનો, પોતાના જતન કરવાનો એટલો મુશ્કેલ છે. રહી વાત જે છે કે એમને જે અંતિમ ક્રિયા કરવાની જે આખી વાત છે એ સમાજમાં જે લોકો છે જેમને રોક્યા એમને, એ કઈ બહારથી આવ્યા નથી, આપણા ત્યાંના જ લોકો છે, આપણા સમાજ સોસાયટીના આજુબાજુના લોકો છે. અને એમને ગળથુથીમાં એ છે કે કમજોર હોય કે અમુક જ્ઞાતિના હોય, અમુક સમાજના હોય, તો એમને આ અધિકાર નથી એવું માનીને લોકો બેઠા છે. અને એ જે માનસિકતા છે, અમુક જ્ઞાતિ વિરોધી માનસિકતા છે, અમુક વર્ગ વિરોધી માનસિકતા છે, આર્થિક સંસાધનોથી મહેરૂમ લોકો જે છે એમના વિરોધી જે માનસિકતા છે એને બદલવાની જરૂર છે. અને મને લાગે છે કે એ ફક્ત કાયદાથી બદલી શકાય એમ નથી. કાયદા કદાચ 1, 2, 5 ને સુધારી શકશે, જેલમાં કરી શકશે, પણ હકીકત એ છે કે આ જે ગળથુથીમાં ભરાયેલી વસ્તુ છે સમાજમાંથી દરેકમાંથી બહાર આવીને અને લોકોને એ સમાજે આગળ આવવા પડશે કે આ જે છે અમાનવીય કૃત્યો આપણામાં આપણને શોભતું નથી, આપણે કરવું જોઈએ નહીં. ચોક્કસપણે હું તંત્ર સાથે એવું તો માનીશ કે તંત્રની વ્યવસ્થા એ પછી એમના જીવન વ્યવસ્થા હોય કે પછી આર્થિક વ્યવસ્થા હોય કે પછી એમના જે જીવવાના પદ્ધતિ છે એની વ્યવસ્થા હોય, એમના કામદાર તરીકેના હકોની વ્યવસ્થા હોય, એમના નાગરિક તરીકેના હકોની વ્યવસ્થા હોય, એમાં સંસાધન તંત્રની નિષ્ફળતા દેખાઈ રહી છે. અને આ મંચ ઉપરથી ચોક્કસ હું કહેવા માંગીશ, તંત્રની નિષ્ફળતા જો 75 વર્ષ સ્વતંત્રતાના 75 વર્ષ પછી પણ હોય તો ખરેખર આપણે ક્યાં જીવીએ છીએ એ આપણે આખા સમાજે અને વ્યવસ્થાએ તેમજ જે તંત્ર છે એના સાથે મંથન કરવાની જરૂર છે. આપણા સંવિધાનનો કેટલા અંશે અમલ થઈ શક્યું છે એ પણ આપણે ચોક્કસપણે વિચારવાની જરૂર છે.
ની વાત કરી, કાયદાથી માત્ર નથી બદલી શકવાનું, કારણ કે આ ગળથૂથીમાં છે અને તેને બહાર નીકાળવું જરૂરી છે. માત્ર કાયદાથી એ નથી નીકળવાનું, કારણ કે કાયદાથી નીકળી શકાયું હોત તો અત્યાર સુધી નીકળી ગયું હોત. મીનાક્ષીજી, આજે આપણે વાત કરી કાયદાથી માત્ર નહીં બદલી શકાય અને જે વિરેનભાઈએ પહેલાં જણાવ્યું કે ઇનિશિયેટિવ લેવું પડશે. ઇનિશિયેટિવ લે છે લોકો, જાગૃતતા પણ ફેલાવે છે, પણ ખરી દિશામાં જાય છે કે કેમ અને ગળથૂથીમાંથી બહાર લાવવાની વાત છે, તો હવે શું કરવું પડશે આના માટે?
મને યાદ આવે છે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે સમાજ સુધારણાની ચળવળના આપણા બીજા મોટા અગ્રણી નાયક, એમણે કહ્યું હતું કે આપણે નવા મનુષ્યની ખેતી કરવી પડશે. એટલે કે આપણને નવો મનુષ્ય, નવો સમાજ જોઈએ છે, જે આ જ્ઞાતિ, આ જૂના સંસ્કાર, જૂના રીત રિવાજો, કુરિવાજો, રૂઢિઓ અને પરંપરાઓ જે મનુષ્ય વિરોધી બની ચુક્યા છે, એમાંથી આપણે એક નવો સમાજ અને બધામાંથી મુક્તિ મળે એવો એક નવો સમાજ જોઈએ છે. અને એને માટે શું કરવું પડશે? ચેરિટી બિગિન્સ એટ હોમ, એટલે અમે બધા જે લોકો કામ કરનારા છીએ સમાજ માટે, એમણે પોતે પોતાના જીવનમાં, પોતાના સમાજ જીવનમાં, પોતાના અંગત જીવનમાં આ બધી બાબતોથી મુક્ત થવું પડશે. મને કોઈ પૂછે તમે કેવા, તો હું જવાબ નથી આપતી, હું મનુષ્ય. તમે ના તો પણ કોને તમારી અટક, હું કહું કે ના, શું જરૂર છે. તો આ નવા ભણેલા લોકોની ખરેખર પદ્ધતિ, જીવન રીતિ હોવી જોઈએ કે એ ઓળખાણો જે જૂની છે એને હું આગળ નહીં કરું, કારણ કે એનાથી એક અંતરાય ઊભો થાય છે, એક દિવાલ ઊભી થાય છે બીજા લોકો સાથેના ભણવાને લઈને, એક સમાજ જીવનમાં એકરૂપ થવાને લઈને આ બધી બાધાઓ આવી રહી છે. બીજું કરવું પડે આપણે શિક્ષણ જે છે એ શિક્ષણ જે જ્ઞાતિવાદનો ભરડો એને લાગ્યો છે, હું ફરીથી કહું છું કે Gujarat માં જેટલું જ્ઞાતિના આધારે હોસ્ટેલો બની છે, બહુ સારું કામ કર્યું છે, ઈચ્છા સારી હતી, ઉદ્દેશ સારો હતો, પણ જ્ઞાતિનો આધારને કાઢી કાઢો. હોસ્ટેલો બધી સરકાર પોતાની હસ્તક લઈ લે અને બધી હોસ્ટેલો જાહેર ધોરણે ચલાવવામાં આવે. જ્ઞાતિના મિત્રોએ બહુ સારું કર્યું, પોતાની જ્ઞાતિના દીકરા દીકરીઓની ચિંતા કરી, શિક્ષણ મળે એ માટે જે આશા જાગી હતી, કારણ કે શિક્ષણથી ફેરફાર આવે તેવું સમજ્યા હતા. પણ આપણે ત્યાં શિક્ષણ પણ ફેલ ગયું છે, કારણ કે ભણેલા લોકો પણ એનાથી મુક્ત નથી અને એને આગળ ચલાવે છે. તો આ જ્ઞાતિના આધારે હોસ્ટેલો જે ચાલી રહી છે એને પણ તાત્કાલિક ધોરણે સરકાર પોતાને હસ્તક લઈ લે અને જાહેર ધોરણે ચાલે, એમાં બધાને પ્રવેશ મળે. પછી બીજી વાત રહી કે જો શિક્ષણને એવી રીતે આપણે વ્યાપક કરીએ એટલે ફેલાવો તો વધી રહ્યો છે, પણ એમાં કયા મૂલ્યોની વાત કરીએ છીએ? મૂલ્યો એ જોઈએ કે મારો ભારત દેશ, એના એક આ ઐતિહાસિક કારણો, એમાં જે કેટલાય નબળા વર્ગના લોકો જેમને આપણે ભૂતકાળમાં બહુ અન્યાય કર્યો છે, તો આપણે એમને માટે એક વિશેષ સગવડ કરવી એ દરેક સભ્ય સમાજની ફરજ છે. તો એવા પ્રકારનું વાતાવરણ આપણે ઊભું કરીએ છીએ. આપણે તો વધારે મારે કઈ લઈ લેવું છે, મને ઓછું મળી રહ્યું છે, પેલાને વધારે મળી ગયું, પેલા લોકો મારો રોટલો લઈ જાય છે. એટલે નોકરીઓની તકો, શિક્ષણમાં જગ્યાઓ, જે ખાસ કરીને પ્રોફેશનલ કોર્સિસમાં જે જગ્યાઓ ઓછી છે અને એની સામે એના દાવેદાર વધારે છે, એટલે આવા પ્રકારની માનસિકતા પણ આપણે ત્યાં બહુ ફેલાયેલી છે. ફલાણી જ્ઞાતિવાળા છે ને, ફલાણા લોકો છે ને, એમને કારણે જ અમારે વિદ્યાર્થીઓ હોશિયાર હોવા છતાં અમારા જ્ઞાતિના, અમારા સમાજના એ બધું લઈ જાય છે, આપણે રહી જઈએ છીએ. આ વંચિતતાની લાગણી જે આપણે ત્યાં ફેલાઈ છે, જેના મૂળ બહુ ઊંડા જઈ રહ્યા છે, એની સામે પણ જે ડેટાની વાત કરીએ, જે આંકડાઓ છે, એ હકીકતો લોકોને જાહેર કરવાની જરૂર છે કે આપણા સમાજના કેટલાક તબક્કાના લોકો જેમની સાથે ખૂબ અન્યાય થયો, જેમની સાથે ખૂબ ભેદભાવ થયો, જેમનું ખૂબ સદીઓ સુધી શોષણ કરવામાં આવ્યું, એમને માટે હવે આપણે એક રેમેડિયલ, એટલે કે એને સુધારવા માટે આપણે જે ભૂલો કરી ભૂતકાળમાં એને સુધારવા માટે એમને થોડી વિશેષ તક આપવા માટે, એમને શિક્ષણમાં વિશેષ તક, એમને એમના માતા પિતાને વિશેષ તક. જે રમેશભાઈએ કહ્યું બરોબર છે, એ કે છે હિજરત, હિજરત શબ્દ બરાબર નથી, સ્થળાંતરિત શ્રમજીવીઓ આપણા, એ સ્થળાંતરિત શ્રમજીવીઓથી તો આપણું અર્થતંત્ર ચાલે છે. સૌરાષ્ટ્રની ખેતી આજે સ્થળાંતરિત શ્રમજીવીઓથી ચાલે છે, મને ખ્યાલ છે, આપણે બધા જાણીએ છીએ વાત. તો એ શ્રમજીવીઓની શ્રમની કદર, એમના શ્રમનું સન્માન, આપણે તો શ્રમનું સન્માન નથી કરતા. ગાંધીજીએ એને માટે બહુ મોટી લડત કરી હતી, પણ આપણે હજુ શ્રમનું સન્માન કરવાનું નથી શીખ્યા. એ લોકોને આપણે નીચા ગણીએ છીએ, એ લોકો આપણાથી ઉતરતા છે, એમને તો સગવડો ના મળે તો ચાલે, એમને થોડું ઓછું હોય તો ચાલે, એમને થોડું નબળું હોય તો ચાલે. આ બધી ભાવનાઓ આપણા મનમાં જે ઊંડે ઊંડે ઘર કરી ગઈ છે, એની સામે સમાજ સુધારણાની લડત અને સાથે સાથે રાજ્યનો, તંત્રનો આર્થિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એ જે ફેરફારો કરવાના છે, એને જે સપોર્ટ કરવાનો છે, એની પણ ખૂબ જરૂર છે. માતૃ મૃત્યુ દરની જે વાત કહી રમેશભાઈ, વાત સાચી છે. માતૃ મૃત્યુ દર Gujarat માં ઘણો ઊંચો છે, એટલે શરમ એની પણ છે, આ ભેદભાવની પણ શરમ. અને માતૃ મૃત્યુ દર, જો માતૃ મૃત્યુ થાય 21મી સદીમાં, અને ભારત તો, Gujarat તો મેડિકલનું હબ છે, વાત કરતા હોઈએ ત્યારે આ ઘટના બને, એની પણ આપણને શરમ હોય.
ખૂબ જ શરમદાયક છે. અને હિરેનભાઈ, જે વાત કરી, બંનેની વાત આપણે સાંભળી કે તેમના પોતાના વતનથી તેમને બહાર જવું પડે છે, પરંતુ જે અધિકારો મળવા જોઈએ, આમાં આપને કઈ તરફની સમસ્યા લાગી રહી છે? આવી બધી ઘટનાઓ પાછળ તેમને અન્ય જગ્યાએ જે જવું પડે છે એ તો આપણે પ્રક્રિયા છે જે એમણે મીનાક્ષીજીએ પણ જણાવી, પરંતુ ખરી સમસ્યા ક્યાં છે?
જી, ચોક્કસથી સમસ્યાની જો વાત કરીએ ને તો હું બે મારા સુઝાવ રજૂ કરવા માંગુ છું. પહેલું તો એક સામાજિક આંદોલનો થઈ અને આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે એ અટકાય એના માટે શિક્ષણ જરૂરી છે. શિક્ષણ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. જો સારું શિક્ષણ મળશે તો આ પ્રકારનો જે જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે એમનામાંથી પરિવર્તન આવી શકશે. અને બીજું કે જે 5000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિ છે એની અંદર સૌથી ખરાબ જો વર્ષો રહ્યા હોય તો ઉત્તર વૈદિક સંસ્કૃતિના રહ્યા હતા, અને એ ઉત્તર વૈદિક સંસ્કૃતિ તરફ ક્યાંક ને ક્યાંક આપણે ભારતના લોકો, હાલ સ્વતંત્ર ભારતના લોકો જઈ રહ્યા હોય ને એવું મને લાગી રહ્યું છે. અને એનું કારણ છે કે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ આપણી પાસે હોવા છતાં પણ એનો યોગ્ય અમલવારી થઈ શકતી નથી. તો આ પ્રકારની ગંભીર ઘટનાઓની અંદર આપણું ન્યાયતંત્ર છે એ જ્યુડિશિયલ એક્ટિવિઝમ એ પ્રોપરલી બતાવે અને આવી ઘટનાઓની અંદર ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર યોગ્ય પોલીસ ઇન્વેસ્ટિગેશન થાય, એની ચાર્જશીટ થાય અને જલ્દીથી જલ્દી કેસ ચલાવી અને આ પ્રકારની જે માનસિકતા ધરાવતા લોકો છે, જે આટલી જાગૃતતા હોવા છતાં, સરકારના તંત્રના સમજાવવા હોવા છતાં, લોકોના સમજાવવાના હોવા છતાં પણ આ પ્રકારની ઘટના ઉપર બ્રેક લાગે એવું માની નથી રહ્યા, એ લોકોને કડક ને કડક જલ્દીથી જલ્દીથી સજા થાય તો એક દાખલો સરકાર, તંત્ર અને સૌ સમાજ એ બેસાડી શકશે કે આ પ્રકારનો જાતિવાદ હવે ચલાવી લેવામાં આવશે નહીં. બંધારણ ચાલતો આ સ્વતંત્ર દેશ છે, એની યોગ્ય અમલવારી આ રીતે આપણે કરી શકીશું. તો આ બંને બાબતો ઉપર આપણે ભારપૂર્વક ધ્યાન આપીશું તો ચોક્કસથી આની અંદર પરિવર્તન આવશે. કારણ કે આ જે પરિવર્તન છે એ લડાઈ બહુ નાની નથી, ખૂબ મોટી છે. આજે કોઈ પણ જગ્યા જુઓ, તમે જાહેર જીવનમાં હોવ કે તમે કોઈ જગ્યાએ નોકરી કરતા હોય, કોઈ જગ્યાએ નાનો મોટો ધંધો કરતા હોવ, તો એ તમામ જગ્યાએ દલિત મૂછ રાખે તો એને મારવામાં આવે, ઘોડી પર બેસે તો એને મારવામાં આવે, વરઘોડો કાઢે તો એને મારવામાં આવે, બૂટ પહેરે, સારા સૂટ પેન્ટ સૂટ પહેરે તો એને મારવામાં આવે. એટલે આ તમામ પ્રકારની જે નાની નાની બાબતો છે એને જ્ઞાતિવાદે બહુ મોટા ભરડામાં લઈ લીધો છે.
ઘણી જી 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 હિરેનભાઈ, ઘણી બધી ઘટનાઓ આવી મીડિયામાં પણ આવી છે, એ ચોક્કસથી આપની વાત, પરંતુ સમય જતાં આપણે વાત કરીએ, 2018ની વાત કરીએ, તેની પહેલાં 2014ની વાત કરીએ, 15ની વાત કરીએ, સમય જતાં આવી ઘટનામાં ઘટાડો થયો છે કે પછી એના એ જ સ્થિતિ જોવા મળી રહી છે? ટૂંકમાં જલ્દીથી.
ચોક્કસથી એક ખાસ વાત હું તમને સૂચન કરવા માંગુ છું કે મૂછ રાખવાથી, ઘોડા પરથી ઉતારી દેવામાં, વરઘોડો કરવામાં, આ પ્રકારની ઘટનાઓ જે તમે રેકોર્ડ બ્યુરોના આંકડાઓ જોશો ને, તો છેલ્લા કેટલાક વર્ષોની અંદર આ ઘટનાઓ એકંદરે વધી રહી છે, ઘટાડો નોંધાયો નથી. આજથી 20-25 વર્ષ પહેલા તમે જુઓ તો કદાચ કોઈને મૂછ રાખવાના કારણે માર મારવામાં આવ્યો હોય અને એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થઈ હોય એવી બહુ જૂજ ઘટનાઓ મળતી હતી, બહુ ઓછી ઘટનાઓ મળતી હતી.
જી
પરંતુ હવે કાયદાની જાગૃતતા આવી છે, એટલે હવે લોકો જાણે છે, સંવિધાનને, કાયદાને જાણે છે કે આ અમારો મૂળભૂત અધિકાર છે, અમારા ફંડામેન્ટલ રાઇટ્સ છે. એટલે અહીંયા જો જે વિક્ટીમ છે, જે પીડિત છે, એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અથવા તો કોર્ટ સુધી પહોંચે છે, તો ત્યાં સરકારની અને તંત્રની જવાબદારી બને છે કે એ જે કોઈ પણ બાબતને લઈને પીડા પામી રહ્યો છે તો એનો તાત્કાલિક ધોરણે કાયદો અને સંવિધાનના દાયરામાં રહીને એનો નિકાલ કરવો જોઈએ, એનું સોલ્યુશન આપવું જોઈએ. તો જ આવનારા સમયની અંદર લોકોની માનસિકતા બદલાશે અને એક મેસેજ જશે.
રમેશભાઈ, જે હમણાં 3-4 દિવસ પહેલાં જ આપણા જે પૂર્વ ઉપમુખ્યમંત્રી આપણે નીતિન પટેલની વાત કરી, તેમણે પણ આ વાતનો એક ઉલ્લેખ કર્યો હતો. ચોક્કસથી તેમણે ધર્મને લઈને વાત કરી હતી, પરંતુ તેમાં જ્ઞાતિને લઈને પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો કે જ્યારે આપણામાં જ્યારે કોઈ જ્ઞાતિને લઈને કોઈ કંઈ બોલે છે ને, તો તમામ જ્ઞાતિના લોકો બહાર આવી જાય છે, એકસૂર થઈ જાય છે, લડી લેવાના મૂડમાં થઈ જાય છે, પરંતુ ધર્મની વાત આવે છે ત્યારે નહીં. પરંતુ ધર્મની જગ્યાએ અહીંયા આપણે માનવતાની વાત કરીએ તો જ્ઞાતિવાદને માનવતાથી પણ પર અત્યારે આ આવી ઘટનાઓમાં દેખાઈ રહ્યું છે, એટલે કે એ વાત ક્યાંક ને ક્યાંક સાચી સાબિત થઈ રહી છે.
હકીકતે આપણે જોઈએ તો જેમ જેમ પરિસ્થિતિઓ બદલાતી જાય છે, કાયદાનો ડર લોકોમાં રહ્યો નથી તેવું લાગે છે. કારણ કે આવી ઘટનાઓ કઈ એક બનતી નથી. કદાચ જે જગ્યાની વાત આપણે કરીએ છીએ ત્યાં એક બની હશે, પણ રોજ બરોજ આવી ઘટનાઓ બની રહી છે. એટલે કાયદાનો ડર લોકોમાં ઓછું થયું હોય એવું મારું માનવું છે. અને એનું એક માત્ર કારણ છે કે જે લોકો આ કાયદાઓને અમલીકરણ કરાવનાર લોકો છે એ લોકોમાં ક્યાંક ને ક્યાંક એ વસ્તુ અંદર આવી છે એવું મારું માનવું છે. કાયદાઓના અમલ બહુ બહુ સિરિયસલી થતું નથી અને એટલા માટે લોકોનામાંથી કાયદાનો ડર નીકળી ગયો. તમે વિચારો કે એક ડેડ બોડી પડી છે ગામમાં અને આખા ગામના મોટા ભાગના લોકો એવું કહે છે કે એમને અમારે સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા દેવું નથી. એટલે માણસાઈ નામની વસ્તુ આપણે માઇનોરિટી અને મેજોરિટીની વાત કરીએ, મોટા ભાગના લોકો જો એ તરફમાં એ માનતા હશે કે આ લોકો અહીંયા અંતિમ ક્રિયા ના કરે એટલે જ બની શક્યું હોય, નહીતર તો અંદરથી લોકો જો મોટા ભાગના લોકો એવું માને કે કરવા દેવું જોઈએ અને અમુક લોકો હોય તો એને ધક્કો મારીને બાજુ કરે ને કે તમે કરો. પણ મોટા ભાગના લોકોની એ માનસિકતા છે કે આ અહીંયા ન થવું જોઈએ, એટલા માટે આ ઘટના આ રીતની પરિણમી છે. એટલે મોટા ભાગના લોકો કાયદાના ડરમાંથી ડર નીકળી ગયું છે લોકોમાં એવું લાગી રહ્યું છે, કારણ કે કાયદા, અને એનું કારણ પણ છે કાયદા. એક માણસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય અને ફરિયાદ લખાવતા સુધી એમને કેટલી વેદનાઓ સહન કરવી પડે છે, એમના સાથે આરોપી જેવા વર્તન થાય છે. આ બધી ઘટનાઓ છે. આપણે વાત કરીએ કે 86 લાખ કામદારો ખેત મજૂરી કરે છે આજની તારીખે Gujarat રાજ્યમાં, અને એમાંથી મોટા ભાગના કામદારો એ આપણી આદિવાસી પટ્ટીમાંથી આવતા હોય છે, બારે બાર જિલ્લાઓમાંથી. થોડા ઘણા મધ્યપ્રદેશમાંથી આવે છે, થોડા ઘણા મહારાષ્ટ્રના આદિવાસી જિલ્લાઓમાંથી આવે છે, પણ મોટા ભાગના કામદારો એ આદિવાસી કામદારો કામ કરતા હોય છે. એ કન્સ્ટ્રક્શનની સાઇટો ઉપર આપણે જોઈ શકીએ, એ ખેત મજૂર તરીકે જોઈ શકીએ, એ ઈંટ ભઠ્ઠામાં કામ કરતા કામદારો સાથે જોઈ શકીએ, એ આપણે શેરડી કાપણીના કામદારોને જોઈ શકીએ. યા આ તમામ કામદારો આદિવાસી સમુદાયમાંથી આવે છે. એટલે આ કામદારો Gujarat રાજ્યના વિકાસના પાયા છે. તેમ છતાંય એમની સાથે જે ભેદભાવપૂર્ણ પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે એમાં સરકારે વહેલમ વહેલા જાગવાની જરૂર છે. સામાજિક વ્યવસ્થા જે છે એને આ ગળથુથીમાં ઊંચ નીચનો જે ભેદભાવનો આખું ભરાયેલું છે એ કાઢવાની જરૂર છે. અને મારું એક માનવું ચોક્કસપણે છે કે સરકાર અને જે પાવરફુલ લોકો છે કમાણી વધારે કરવી છે, એમાં શોષણની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને કામદારોના શોષણ ઓછા થાય.
જી, ચોક્કસથી રમેશભાઈ, ચોક્કસથી સારી વાત કરી આપે. કામદારોના શોષણ ઓછા થાય, સમયનો અભાવ છે એટલે આપને પણ મારે રોકવા પડે છે, પરંતુ મુદ્દો એવો છે કે જે ચર્ચા ચોક્કસથી વધુને વધુ માંગી લે છે, પરંતુ ચોક્કસથી અહીંયા કામદારોની વાત છે, અહીંયા જે જ્ઞાતિવાદનો ભેદભાવ છે તેની વાત છે, આ જે તમામ જે વસ્તુઓ જે શોષણની વાત છે તે તમામ વસ્તુઓ કે આને નીચો બતાવવો છે તે વાત જે ગળતુથીમાં અત્યારે રહેલી છે તે બહાર લાવવાની જરૂર છે. હજી પણ આપણે જાગૃતતાની વાત કરીએ છીએ, હજી પણ આપણે નવા જમાનાની વાત કરીએ છીએ, ટેકનોલોજીની વાત કરીએ છીએ, પરંતુ તે બધામાં જ આ બધા જે દૂષણો છે તે ક્યાંક ને ક્યાંક એક શર્મસાર આપણને તમામ લોકોને છે તે કરતા હોય છે અને એમાંથી બહાર આવવું ખૂબ જ જરૂરી છે. એ જ મુદ્દા આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપણી સાથે મહેમાન જોડાયા રમેશભાઈ, મીનાક્ષીજી અને હિરેનભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે આપ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. Hot ટોપિકમાં દર્શક મિત્રો હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.